મારું નામ વિપુલ શાહ, વોર્ડ નંબર 3માંથી ભારતીય જનતા પક્ષના ચિહ્ન પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવેલી છે.
જે આ વખતનો શું એજન્ડા રહેશે? ચૂંટીને આવશો તો કયા કામોને પહેલી પ્રાથમિકતા?
ડાકોર એક યાત્રાળુ ધામ, યાત્રાધામ છે અને મૂળ પ્રશ્ન અહીંયા ગટર અને રસ્તાનો છે વોર્ડનો, અને ઘણી જગ્યાએ બીજા વોર્ડમાં પણ ગટર રસ્તાનો પ્રોબ્લેમ છે. અમે પહેલાં પહેલાં સોલ્વ કરીશું. સરકારશ્રીમાંથી મંજૂર થઈ ગયેલા છે, સત્વરે કામ ચાલુ કરાવીશું. બીજું, સરકારશ્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 15મી ઓગસ્ટે જિલ્લા રાજ્ય કક્ષાનો પ્રોગ્રામ નડિયાદ ખાતે હતો, ત્યાં ડાકોરનો સર્વાંગી વિકાસ માટે માસ્ટર પ્લાન બનાવવાની જાહેરાત કરી દીધી છે, એટલે ડાકોરનો સંપૂર્ણ વિકાસ થશે.
જે મૂળ પ્રશ્ન છે ગટર, રોડના, એને લઈને શું કહેશો?
બસ, 1.5-2 વર્ષથી જે વહીવટદારનું શાસન હતું એમાં અમુક કામગીરી અટકી પડેલી હતી. એ અમારી બોડી ચૂંટાઈને આવશે એટલે પહેલું કામ આ કરવામાં આવશે.